જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીશું રગડા પાઉં. તો એને માટે આપણે આ વટાણા પાંચથી છ કલાક પલાળી રાખ્યા હતા. નવશેકા ગરમ પાણીમાં આપણે પલાળ્યા હતા વટાણા. વટાણા આપણે એક વાટકો લીધા છે. એની સાથે આપણે બે મોટા બટેટા લીધા છે લીધા છે. તો ચાલો આપણે આજે આને બાફી લઈએ. આપણે વટાણા ડૂબે એટલું આપણે આમાં પાણી નાખવાનું છે. વટાણામાં આપણે વટાણા ડૂબે એટલું પાણી નાખ્યું છે. પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ચમચી આપણે હળદર નાખીશું. આને સરખું મિક્સ કરી દઈશું. વટાણામાં સફેદ વટાણા આવે એ એ પણ લઈ શકાય. મેં આ ગ્રીન લીધા છે. ગ્રીન લીલા પણ લેવા હોય તો લઈ શકાય. આ ગ્રીન સૂકા વટાણા મેં લીધેલા છે અને ચારથી પાંચ કલાક પલાળ્યા હતા. આપણે આ કાઢીલો મૂકીશું વચ્ચે અને આપણે આ બટેટા પણ આમાં બાફા મૂકી દઈશું. આપણે એક વિસલ થાય ત્યાં સુધી આપણે ફાસ્ટ ગેસ રાખવાનો છે. પછી આપણે મીડિયમ ગેસે આપણે આ બાફવાનું છે. આના આપણે ચારથી પાંચ વિસલ વગાડવાની છે. ચાલો આપણું કુકર થઈ ગયું છે, આપણે જોઈ લઈએ. હવે આપણે ચારથી પાંચ સીટી વગાડી છે. પહેલી સીટી આપણે ફાસ્ટ ગેસે કરી હતી અને બીજી ચાર સીટી આપણે મીડિયમ ગેસે કરી હતી. જો આપણે બટેટા બટેટા પણ સરસ થઈ ગયા છે. જો એકદમ સરસ બફાઈ ગયા છે બટેટા. અને વટાણા પણ સરસ બફાઈ ગયા છે. જો એકદમ હાવ બફાઈ ગયા છે, તરત પકાઈ જાય છે. જો ચાલો, હવે આપણે આની માટે વઘાર કરવા માટે મૂકીએ. ચાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ લીધેલી છે. બે મરચાં, એક કટકો આદુ અને ત્રણ ચાર આપણે લસણ લીધેલા છે. બે નાની ડુંગળી લીધી છે અને એક મોટું ટમેટું લીધું છે. આપણે આપણે થોડુંક જીરું નાખીશું. જીરું તતરી જાય એટલે આપણે થોડી હિંગ નાખીશું. પછી આપણે લસણ, મરચાં, આદુની પેસ્ટ નાખીશું. હવે આપણે ડુંગળી નાખીશું. ડુંગળી આપણે હલકી સોતે કરવાની છે. હવે આપણે ટમેટાં નાખીશું. ટમેટાં એકદમ પીગળી જાય ત્યાં સુધી આપણે સોતે કરવાનું છે. ચાલો, આપણે ડુંગળી અને ટમેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે તો હવે આપણે મસાલા કરીશું. તો આપણે અડધી ચમચી હળદર નાખવાની છે. આપણે પહેલાં બાફતી વખત હળદર નાખેલી છે એટલે આપણે ધ્યાન રાખીને નાખવાની છે. એક ચમચી ધાણા જીરું અને એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખવાનું છે. આ રીતે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. આપણો મસાલો સરસ ભરી ગયો છે. હવે આપણે આ મસાલા મસાલાના ભાગનું આપણે મીઠું નાખીશું. આપણે વટાણા બાફતી વખત મીઠું નાખેલું છે એટલે આપણે ધ્યાન રાખીને આ મસા ટમેટા અને ડુંગળીના ભાગનું મીઠું નાખવાનું છે. જો, ટમેટા અને ડુંગળી એકદમ સરસ પીગળી ગયા છે. હવે આપણે બાફેલા વટાણા નાખીશું. હવે આપણે બટેટા નાખીશું.
થોડીક વાર આપણે ફાસ્ટ ગેસ કરી દઈશું અને મસાલો બધો ચડવા દઈશું. હવે આપણે પાવભાજી મેસરથી આપણે થોડુંક થોડુંક આને મેશ કરી દેવાનું છે, એટલે આપણો રગડો એકદમ કટ સરસ થાય. ચલો, આપણા બટેટા અને ટામેટા સરસ મેશ થઈ ગયા છે. તો હવે આપણે આમાં પાણી નાખવાનું છે.
બે લાતી.
ચલો, આપણે આ રીતે થિકનેસ રાખી છે. તમને જે રીતે યોગ લાગે, જાડે ઘટ જોતું હોય તો ઘટ રાખી શકો છો તમે, થોડુંક લિક્વિડ જેવું જોતું હોય તો લિક્વિડ જેવું પણ રાખી શકો છો. મારે આ રીતના જોઈએ છે એટલે મેં આ રીતના રાખી છે. હવે આપણે આમાં ગરમ મસાલો નાખીશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખીશું અને થોડીક વાર આપણે ઢાંકીને આને ઉકળવા દઈશું. ચાલો આપણે જોઈ લઈએ, આપણો રગડો સરસ ઉકળી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી આપણે કોથમીર નાખી દઈશું. ચાલો, આપણે રગડા પાવની સામગ્રી તૈયાર છે. તો ચાલો આપણે ડીશ બનાવી દઈશું. તો એની માટે આપણે જોઈ લઈએ. આ છે ખજૂર આંબલીની ચટણી, આ લીલા મરચાં અને કોથમીરની ચટણી છે, લસણ મરચાંની લાલ ચટણી, આ રગડા પાવનો રગડો છે, મસાલા સિંગ, સેવ, ટમેટાં, ડુંગળી અને કોથમીર. ચાલો આપણે ડીશ તૈયાર કરીશું. એની માટે આપણે આ પાવ સમારી કાપીને રાખ્યા છે. આ રીતે આપણે કટકા કરી દેવાના છે ચોરસ. રગડો આપણે પાવ બધા એકદમ ટંકાઈ જાય એટલો રગડો નાખવાનો છે. હવે આપણે આમાં ખજૂર આંબલીની ચટણી નાખીશું. હવે આપણે કોથમીર મરચાંની ચટણી નાખીશું. પછી આપણે લસણ મરચાંની ચટણી નાખીશું. લસણ મરચાંની ચટણી તમારે ના નાખવી હોય તો ઓપ્શનલ છે. પછી આપણે સેવ નાખીશું.
પછી આપણે ટમેટાં નાખીશું. પછી આપણે ડુંગળી નાખીશું. હવે આપણે મસાલા સિંગ નાખીશું. મસાલા સિંગ તમારી જોડે ના હોય તો એ પણ ઓપ્શનલ છે. અને હવે આપણે કોથમીર નાખીશું. અને ઉપરથી આપણે ફરી પાછી સેવ નાખીશું. ચલો, આપણું રગડા પાવનું ડીશ તૈયાર છે. તો તમને આ રગડા પાવનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને ખૂબ આગળ વધારો. અને આપણી કોથમીર મરચાંની ચટણીનો અને ખજૂર આંબલીની ચટણી, લસણ મરચાંની ચટણીનો આગળ વીડિયો આપણે મૂકેલો છે, તે તમારે જોવું હોય તો તે વિડીયોમાં તમે જોઈ શકો છો.